પાટણ લોકસભા સ્થિત બ્રહ્મ સમાજની ચિંતન શિબિર યોજાઈ. હારીજ ખાતે યોજાઈ ચિંતન શિબિર. મોટી સંખ્યામાં બ્રાહ્મણો રહ્યા ઉપસ્થિત. સંત શ્રી નિજાનંદ બાપુની ઉપસ્થિતિમાં યોજાઈ ચિંતન શિબિર. જીગરભાઈ મહેતા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સુરેશભાઈ વ્યાસ, સુનિલભાઈ વ્યાસ, વિરેશભાઈ વ્યાસ, સુમનભાઈ વ્યાસ જેવા અનેક બ્રહ્મ અગ્રણીઓ રહ્યા હાજર. પાટણવાડા પ્રમુખ સુરેશભાઈ, નીતિનભાઈ વ્યાસ, અંબાલાલભાઈ પંડ્યા, ભાનુભાઈ વ્યાસ, નવીનભાઈ વ્યાસ હાજર રહ્યા. વડિયા બ્રહ્મ સમાજ, પાંચ પરગણા સમાજ, નિયોડ બ્રહ્મ સમાજ, સિદ્ધપુર બ્રહ્મ સમાજ સેવા બ્રહ્મ સમાજોમાંથી હાજરી હતી. અનેક બ્રહ્મ સમાજ અને બ્રહ્મ અગ્રણીઓએ ચિંતન શિબિરમાં ભાગ લીધો. સંત શ્રી નિજાનંદ બાપુ ગોતરકા આશ્રમનો ઉપદેશ પ્રેરણાદાયક હોય છે. તેઓએ કોંગ્રેસ સરકારનો ઉધડો લીધો. ભાજપ સરકાર અને હિન્દુત્વની સિદ્ધિઓ ગણાવી. બ્રાહ્મણ હંમેશા હિન્દુત્વને વરેલો છે તેવી વ્યાખ્યા આપી. રિપોર્ટર પિયુષ વ્યાસ.
2014 પછી એવું શું બન્યું કે ભારતનો કોઈ પણ નાગરિક ઉતરે છે, જેમના હાથમાં બંદૂકો હતી, અત્યારે આ મુસાફરોના થેલા ઉપાડવા દોટો મૂકે છે, દોડી દોડી welcome welcome કરીને આવે છે. જે લોકો રાઇફલોથી દુનિયાને ડરાવતા હતા એ લોકો એના હાથમાં ગાડીઓના સ્ટેરિંગ છે, ભાડા માટે કગરે છે. એવું શું બન્યું? નરેન્દ્ર મોદી દિલ્હીના તખ્તા ઉપર આવ્યો ને આ ચમત્કારોની આખી હારમાળા શરૂઆત થઈ છે. ચમત્કારોની હારમાળા થઈ છે. કાશ્મીર હું જઈને આવ્યો છું, મને ખબર છે. લોકો ફફડી જે મરી જતા હતા ને, આજે સામેથી આપણા થેલાઓ પકડી પકડી હેડે છે. આજે સામેથી ટેક્સીઓ લઈ લઈને આવે છે. આજે સામેથી ઝૂકી ઝૂકીને સલામો કરે છે. જે કાશ્મીરી પંડિતને ઘરની બહાર નીકળવું મુશ્કેલ હતું ને, એ આજે બિંદાસ પોતાની પૂજા કરે છે. અને એવી પૂજા એક મંદિરમાં અમે જાહેરમાં કરીને આવ્યા છીએ. આજે એ જ શંકરાચાર્ય, ભગવાન શંકરાચાર્યનું જે ત્યાં એક શિખર ઉપર જે મંદિર છે, વિશ્વ વિખ્યાત જેને મંદિર કહી શકાય, ત્યાં અમે પણ જઈને આવ્યા છીએ. એ ઘંટ વાગે છે ને આખા શ્રીનગરમાં સંભળાય છે. એ આ ભાજપની સરકારનું પરિણામ છે, એ આ નરેન્દ્ર મોદીના નેતૃત્વનું પરિણામ છે. હું વખાણ કરતો નથી, હું વાસ્તવિકતાનું તમારા આગળ નિરૂપણ કરી રહ્યો છું, એ હું ચિત્રણ કરી રહ્યો છું. આ બધું જ નરી આંખે જોઈ રહ્યો છું, નરી આંખે હું બધું અનુભવી રહ્યો છું. આપણે બધા જ અનુભવી રહ્યા છે, આપણે બધા જ અનુભવી રહ્યા છે. અને આજે વિશ્વના આગેવાનો, એ ચાહે અમેરિકા હોય, એ રશિયા હોય, એ ઈરાન હોય, એ ઈરાક હોય, એ જર્મની હોય, એ ફ્રાન્સ હોય, એ જે હોય, હોલેન્ડ હોય, પોલેન્ડ હોય, યુરોપ હોય, ન્યૂઝીલેન્ડ હોય, ડેનમાર્ક હોય, જેટલા જે દેશો આગેવાન દેશો છે એ નાટો દેશો છે, એ નાટો દેશો આજે પણ ભારતને પૂછ્યા વગર પાણી નથી પીતા ને એ નરેન્દ્ર મોદીના નેતૃત્વનું પરિણામ છે.
એટલે આ ચૂંટણી એટલે માત્ર મત આપવા પૂરતું નહીં, આ ચૂંટણી એટલે તમારા હાથે લખાયેલો ફરી પાછો એક ઉજળો ઇતિહાસ. તમે જ્યારે બટન દાબવા જશો અને ભાજપના કમળના છે ને એ નિશાન ઉપર જ્યારે તમે આંગળી મૂકશો ને તે દાડો તમને એમ ખબર પડશે કે તમે માત્ર આંગળી નથી દબાવી બટન ઉપર, તમે એક નવા ઇતિહાસનું સર્જન કરી રહ્યા છો, જેને હવે જગત જોવાનું છે, જેને જગત ભણવાનું છે. એક એક ઘટના, એક એક ઘટના. 370 કાશ્મીરમાંથી પેલો અબ્દુલ્લા, હા શેખ અબ્દુલ્લા એ બોલ્યો, મોદી એક બાર નહીં 100 बार भी भारत का प्रधानमंत्री बन जाए, 370 को छू नहीं सकता है, हाथ नहीं लगा सकता है। બોલવાના એક અઠવાડિયામાં 370 તો ગઈ, ભેગી 35 હતી ને એને કાઢી નાખી. પછી તો પાકિસ્તાન વાળાએ ખાનગી ફોન કર્યો કે હવે એમ ના કહેતો હુમલો ના કરીએ કે પાકિસ્તાન ઉપર મોદીને, અમારા તો ભૂક્કા કઢાઈ જોડે.